કાચી કેરી, કોના કોના ઘરમાં કાચી કેરી આવી ગઈ છે? સાકર ટેટી. અને કોઈ આ ખાધું હોય તો કોમેન્ટ કરજો કે આપણી રાજભોગ લસ્સી બનીને રેડી છે, ડ્રાયફ્રૂટ વાળી, અને સરસ મજાની લસ્સી આવી ગઈ છે. તો four thousand watch time hours થઈ ગયા છે કે નથી થઈ ગયા? Yes, complete complete. તો આપણે લખીને આવી ગયું. વાગી નથી જતું? હે, નો વાગે ને?
ન વાગે.
બાની માસ્ટર છે, જોઈ લો. આપણે આવું કરવા જઈએ, જોઈ લો નખ કેવા આ લોકોના થઈ જાય.
આઈફોન
આઈફોન કયો ગમ્યો? Fourteen, fifteen?
fifteen.
અને તને?
Samsung S twenty four Ultra.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા જ vlog માં. કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. તો વાયગા છે અત્યારે સવારના નવ અને આજે છે સન્ડે. ચાલો સૌપ્રથમ આપણે કરી લઈએ નાસ્તો. જોઈએ નાસ્તામાં શું છે. નાસ્તામાં મમ્મીએ બનાવ્યા છે પૌવા બટેકા અને આ છે મેથી મસાલાની ખારી. ચાલો ચા બની રહી છે, ચા બની જાય એટલે ફટાફટ પેલા નાસ્તો કરી લઈ અને આજના vlog માં બન્યા રહેજો. કંઈક નવું લાવવાનો પ્રયત્ન કરતા રહી છે તમારા માટે, એટલે vlog માં બન્યા. નાઈન ધોઈને થઈ ગયા છે રેડી. અને અમારા બા શું કરે છે? નખ કાપે છે. આજે બપોરે શું છે જમવામાં? આખા બટેકા ને આખા રીંગણાનું શાક છે, તો દાળ ભાત કરે ખીચડી કરે?
જે બનાવો એ બનાવો.
જે બનાવો. જો આ નખ કાપે છે હાથે ને હાથે. વાગી નથી જતું? હે,
सह लेंगे थोड़ा सा।
ન વાગે.
નો વાગે ને? બાની માસ્ટર છે, જોઈ લો. આપણે આવું કરવા જઈએ, જોઈ લો નખ કેવા આ લોકોના થઈ જાય. મોટી ઉંમરના થઈ જાય ને એટલે નખ આવા કડક થઈ જાય, એટલે બાને થોડીક વાર હાથને પગના નખ બોળી રાખવા પડે ત્યારે નખ કપાય છે. કઈ વાંધો નહીં. ચાલો હવે એક જગ્યાએ અત્યારે જવાનું છે શૂટિંગ માટે. મગ પુલાવ સુરેન્દ્રનગરમાં પહેલી વાર ચાલુ થયો છે, એટલે એના શૂટિંગ માટે જઈએ છીએ. ચાલો vlog માં બન્યા રહેજો. રેડી ને અમારા આજના સાથીદાર છે આરવભાઈ. Good morning Aarav.
Good morning.
Good morning. ચાલો હું ને આરવ જઈ રહ્યા છીએ અત્યારે એક શૂટિંગ માટે. સુરેન્દ્રનગરની બેસ્ટ ચા. અને અત્યારે આપણે એક વિડીયો શૂટ કરી નાખ્યો. વિડીયો શૂટિંગ માટે આવ્યા હતા. મગ પુલાવનો વિડીયો છે. આગળ તમને વિડીયોમાં મગ પુલાવ પણ બતાવો કેવા મગ પુલાવ હતા. ચાલો અત્યારે ફટાફટ ચા પી લે. ગરમા ગરમ ઓમ ટી સેન્ટરની ચા બની રહી છે અને આપણી ચા આવી ગઈ છે ભાઈ જમાવટ. ચાલો ચા પી લીધી છે ને હવે કૃષ્ણા મેડમ એક વસ્તુ મંગાવી છે, જોઈએ હવે મળે છે કે નથી મળતી. ચાલો vlog માં બન્યા રહેજો. ચાલો જે આઈટમ મંગાવી હતી તો ન મળી, પણ બીજી એક આઈટમ આપણે લઈ લીધી છે. ચાલો મેડમ માટે આઈટમ લઈને સીધા જઈએ આપણે ઘરે. આજે આપણે પહોંચી ગયા છીએ અત્યારે શ્રી અંબિકા માય મંદિર અને તમને અંદરથી દર્શન કરાવું કેવું છે શ્રી અંબિકા માય મંદિર. vlog. બોલો શ્રી ગબ્બરવાળી માત કી જય.
મંદિરમાં પ્રવેશ કરતા સૌ પ્રથમ ખંડમાં આપણને દર્શન થઈ રહ્યા છે શ્રી મહાલક્ષ્મી માતાજીના. બોલો શ્રી મહાલક્ષ્મી માત કી જય. અને મધ્ય ખંડની અંદર શ્રી અંબાજી માં અહીંયા બિરાજમાન છે, તો બોલો શ્રી અંબે માત કી જય. અને ત્રીજા ખંડની અંદર મહાદેવ એટલે કે દેવોના દેવ મહાદેવના આપણને દર્શન થઈ રહ્યા છે. મંદિરના પાછળના ભાગમાં તમને દર્શન કરાવવા જઈ રહ્યા છીએ શ્રી શીતળા માતાજી તેમજ બળિયા બાપાના. તમે જોઈ શકો છો, સુંદર મજાના દર્શન તમે કરી રહ્યા છો. અને બાજુમાં જ શ્રી હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે. જય હનુમાન દાદા. સરસ મજાના દર્શન કરી લીધા છે અને એક્ઝેક્ટ બાજુમાં જ આ છે અમારી બીજી દુકાન. અહીંયા પપ્પાને ભાઈ બેસે છે. આ છે આપણી દુકાન. તમારે કોઈ પણ જાતનું કોઈ પણ કામ હોય તો પહોંચી જજો. તમારે બ્લાઉઝ, ડ્રેસ સીવડાવવા હોય અથવા તો કોઈ પણ જાતનું નાનું મોટું રિફિટિંગ કરાવવું હોય, સર્જરી કરાવવી હોય, બધી સર્જરી આ મારા પપ્પા છે, મારા પપ્પા કરી દે છે. અને આ છે મારા પપ્પાના ફ્રેન્ડ. જય શ્રી કૃષ્ણ. તો પહોંચી જાજો માઈ મંદિરની બાજુમાં. જોઈ લો, એક્ઝેક્ટ આ દુકાન છે સ્વામિનારાયણ ટેલ. અહીંયા સરસ મજાની રસોઈની તૈયારી ચાલુ છે. અહીંયા મારા મમ્મી બનાવે છે રોટલી, મારા બા ચોળી સુધારે છે. અને આ જોઈ લો કાચી કેરી, કોના કોના ઘરમાં કાચી કેરી આવી ગઈ છે, સાકર ટેટી. અને કોઈ આ ખાધું હોય તો કોમેન્ટ કરજો કે આને શું કહેવાય. અને આપણે જે હે ગોરસ આંબલી કહેવાય છે. અને આ કેરીનો રસ તૈયાર થયો છે, ચૂંદો છે. અચ્છા, લાગ્યો રસ, રસે કાઢ્યો છે. ઓકે, હવે આપણે જે વિડીયો ઉતારીને આવ્યા મગ પુલાવનો, એ તમને બતાવું કેવો છે મગ પુલાવ. આનો આખો વિડીયો આપણા ચેનલ ઉપર આવવાનો છે, એટલે જોવાનું મિસ કરતા નહીં. ચાલો, મગ પુલાવ કેવો છે તમને બતાવું. તો જોઈ લો તમે, મગ પુલાવનું આપણે ઓપનિંગ કરી રહ્યા છીએ. ટેન ટેન, સુંદર મજાનું દહીં ને લસણની ચટણી નાખીને બનાવ્યો છે ભાઈ, બધા વેજીટેબલ્સ વાળો. આ હા ભાઈ ભાઈ,
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આ જોઈ લો મગ પુલાવ છે ને જોરદાર. ચાલો તમને ટેસ્ટ કરીને બતાવું કેવો છે. ઓહો, ખરેખર બહુ મસ્ત છે. સુરેન્દ્રનગરમાં આવો તો મગ પુલાવ અવશ્ય ટ્રાય કરજો. આનો આનું તમને એડ્રેસ અને ડિટેલ્સ આખા વિડીયોની, આપણો સ્પેશિયલ આનો વિડીયો બનાવેલો છે, આપણી ચેનલ ઉપર આવવાનો જ છે. તો ચાલો અમે મગ પુલાવ ખાવાનો આનંદ લઈએ. તમે વ્લોગમાં બન્યા રહેજો. આજનો vlog ખરેખર ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. અમારા બા ટ્રાય નહીં કરી શકે મગ પુલાવ, કારણ કે લસણ ડુંગળીવાળા છે. અને આ જો કાલે સોની જ્ઞાતિનો પાટોત્સવ હતો વઢવાણમાં વાઘેશ્વરી માતાજીનો, એ સુંદર મજાના ચોખ્ખા ઘીના લાડવાની પ્રસાદી હતી, ખરેખર બહુ મસ્ત હતી. લાડવા જ ખાધા ને બા? કેવા લાગ્યા લાડવા?
સારા છે ને? કઈ વાંધો નહીં. તો વાગ્યા છે અત્યારે સાડા બાર. હું, આરવ અને કૃષ્ણ ત્રણે રેડી છે. રેડી એટલા માટે જે થોડુંક એક્સાઇટમેન્ટ છે અને આજે છે તારીખ અઠ્યાવીસ એપ્રિલ ને રવિવાર. હવે આપણી અત્યારે તમે જે ચેનલ જોઈ રહ્યા છો સોલંકી વ્લોગ્સ, આની અંદર આપણે વ્લોગ્સ, રેસીપી તેમજ આપણે ટ્રાવેલિંગના વ્લોગ્સ બધા બનાવી છીએ, family vlog બનાવી છીએ. હવે આ ચેનલ આપણે મોનિટાઈઝ થવાની તૈયારીમાં છે. શું કામ? તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી. આની અંદર રેગ્યુલર ચોવીસ કલાક પછી યુટ્યુબ સ્ટુડિયોમાં અપડેટ આવતું હોય છે કે તમારે વોચ ટાઈમ અવર્સ પૂરા થયા કે નહીં. તમારી ચેનલ મોનિટાઈઝ કરવા માટે તમારે એક હજાર સબસ્ક્રાઈબર અને તમારે ચાર હજાર વોચ ટાઈમ અવર્સ અથવા તો દસ મિલિયન વ્યૂઝ હોવા જોઈએ, બેમાંથી એક હોવું જોઈએ. પણ આપણા કાલે અપડેટ આવ્યું તો એમાં ત્રણ હજાર નવસો ને ચોરાણું વોચ ટાઈમ અવર્સ આપણા પૂરા થઈ ગયા હતા તમારા બધાના પ્રેમ અને સપોર્ટ માટે. એટલે દિલથી બધાનો thank you છે કે તમે અમારા બધા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો છો. તો છ મિનિટ બાકી હતી, સાડા બારે અપડેટ થવાની તૈયારીમાં છે. ચાલો તમને લાઈવ અમારા રિએક્શન બતાવી કે ખરેખર આજે જ ઈ ચેનલ આપણે મોનિટાઈઝ માટે એપ્લાય કરી શકીએ છીએ કે નથી કરી શકતા. વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે વાગી ગયા છે સાડા બાર, જોઈ લો. અને હવે આપણે યુટ્યુબ સ્ટુડિયો ખોલી રહ્યા છીએ. તમારી સામે જ આખું અપડેટ બતાવું તમને. એકચ્યુઅલી આ આપણી હરદીપ સોલંકી ચેનલ છે, આપણી સોલંકી વ્લોગ્સ તમને બતાવું. અને ફાઇનલી ઓહો, you have unlocked new ways to earn, get started. એટલે મારા ખ્યાલથી મોનિટાઈઝ થઈ ગઈ છે. જોવી four thousand watch time hours થઈ ગયા છે કે નથી થઈ ગયા? Yes, complete completed. તો આપણે લખાઈને આવી ગયું છે you have unlocked, એટલે વોચ ટાઈમ અવર્સ જે લખાઈને આવતું હતું એ નથી લખાઈને આવ્યું, એટલે આપણે અત્યારે એપ્લાય કરવાનું છે. અને તમે જોઈ શકો છો you have unlocked new ways to earn. તો thank you, thank you everyone. હવે આની અંદર શું પ્રોસેસ છે એ આપણને બહુ જાજી ખબર નથી, એટલે મારો એક ફૈબાનો છોકરો, મારો કઝિન છે, એને આપણે બધું પૂછશું. ચાલો વિડીયોમાં તમે બન્યા રહેજો, તમને મજા મજા આવશે. તો ફાઇનલી મોનિટાઇઝેશનના જે વોચ ટાઈમ અવર્સ આવે છે એ દેખાતા બંધ થઈ ગયા છે. હવે આપણા મારા કઝિનને ફોન કર્યો છે, પણ એ થોડોક બિઝી છે. મુંબઈ ફોન કર્યો છે, યુટ્યુબમાં જ આમાં બધું કામ કરે છે. હવે જોવી હવે શું આની એપ્લાય કરવાનું છે, કઈ રીતે બધું સ્ટાર્ટ થાય છે. પણ ખરેખર બધાનો દિલથી આભાર. તો ચાલો ફાઇનલી બેસી ગયા છે જમવા. આખા બટેકાનું શાક, કેરીનો રસ, રોટલી ને તુવેરની દાળની ખીચડી છે. બધા બેસી ગયા જમવા. કેમ છે? અને અમારા આરોપીને આખા બટેકાનું શાક હોય એટલે દહીં નાખીને ખાય, મજા આવી જાય ને.
ફૂલ મોજ.
સુંદર મજાની એક કોમેડી રીલ બહાર અત્યારે શૂટ કરીને એટલા બધા રીટેક લીધા. બા કેમ રહ્યું, મજા આવી ગઈ ને? મજા આવી ગઈ. બા કે મને આવું બધું નથી આવડતું, પણ તોય બા બોલતા હોય છે. ખરેખર ઓછામાં ઓછા દસ થી પંદર રીટેક લીધા, પણ બાએ પરફેક્ટ કરી નાખ્યું. બાના વિડીયો તમને કેવા લાગે છે કોમેન્ટ કરજો. આપણી જે બીજી ચેનલ છે હરદીપ સોલંકી જોક્સ, એમાં આની અંદર આપણે આ વિડીયો મૂકતા હોય છે. તો ચાલો vlog માં બન્યા રહેજો. ચલો આઈપીએલ ની ક્રિકેટ અમારા ઘરમાં ચાલુ છે. હું છું બેટિંગમાં અને અમારા આરવભાઈ છે બોલિંગમાં. નાખો બોલ, હાલો આરવભાઈ. ઓહો ભાઈ, ભાઈ ટપ્પી આઉટ થઈ ગયો, હું શૂટિંગ ઉતારવા ગયો એમાં. કઈ વાંધો નહીં, ચાલો. ઘરમાં ખરેખર આ ક્રિકેટ રમવાનો આનંદ જુદો જ હોય છે. બહાર તડકો છે ખતરનાક, વાગ્યા છે પોણા પાંચ. ચાલો ચા પાણી પીવા પણ જાશું. આ ચા મૂકી છે, ચાલો ત્યાં સુધી આરવભાઈને આઉટ કરી દે. હાલો બધા ક્રિકેટ રમવા માટે. બ્રેક પડી ગયો છે ક્રિકેટ રમવામાં અને ચા પણ થઈ ગઈ છે રેડી. અને મારા બા અહીંયા શું ખાય છે હિંચકામાં બેઠા બેઠા? સાકર ટેટી, સાકર ટેટી ભાવે તમને? જોઈ લો, બા હિંચકામાં બેઠા બેઠા શાંતિથી ખાય છે સાકર ટેટી. અને આ છે અમારા સુરેન્દ્રનગરનો વ્યૂ, જોઈ લો, સુંદર મજાનું હરિયાળીવાળું વાતાવરણ છે. અને આ છે રોડ. અત્યારે આ રોડ ખાલી છે કારણ કે આજે છે રવિવાર, બાકી રેગ્યુલર દિવસોમાં અહીંયા ફૂલ ટ્રાફિક હોય છે. કંઈ વાંધો નહીં, હાલો આપણી ચા થઈ ગઈ છે રેડી. ચાલો બધા ચા પીવા માટે. તો ચાલો ચા થઈ ગઈ છે રેડી. આ છે મસાલા મેથીવાળી ખારી અને આપણી ચા થઈ ગઈ છે રેડી. અને મમ્મી ચા થેપલાય ખાય છે મારા મમ્મી. ચાલો બધા ચા પીવા માટે. અને ચા પીને જવાનું છે બહાર, કારણ કે હવે આરવભાઈએ જીદ પકડી છે કે પપ્પા આજે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે તો કંઈક બહાર ખાવા પીવા લઈ જાઓ. એટલે શું ખાવું છે આરવ તારે?
વોફલ.
વફલ્સ ખાવા છે?
હા, અરે આજે સાયકલ,
આ કેરી, કેરી આગો જા, કેરી તો પડી, કેરી ખાઈ લે, એક કામ કર આગો જા, જો દેખાડવા નતા. હા બસ આ બધી કેરી ખાઈ જાય તમ તાર વફલ્સની જગ્યાએ.
અરે સાયકલ તો કરાવી જ દેવી પડશે આજે.
ભાઈ સાયકલમાં પડી ગયું છે પંચર, પણ આવા તડકામાં સાયકલ લઈને જવું ક્યાં એ મોટી તકલીફ છે. કઈ વાંધો નહીં, તમે vlog માં બન્યા રહેજો. ચાલો ક્યાંક બહાર જઈને તમને બતાવીશ સુરેન્દ્રનગરનો માહોલ. તો અત્યારે આપણે આવી ગયા છીએ લચ્છી પીવા માટે શિવ સોડામાં, અને અહીંયા બાજુમાં પાણીપુરી મળે છે હંગરી બર્ડ્સની. હંગરી બર્ડ્સ નહીં, સોરી, હંગરી બની. એટલે પાણીપુરી એ મંગાવી છે અને લચ્છી એ મંગાવી છે. જોવી હાલો, બે વસ્તુ આવી જાય એટલે તમને બતાવી બે આઈટમ કેવી છે આપણી. આપણી રાજભોગ લસ્સી બનીને રેડી છે ડ્રાયફ્રૂટ વાળી, અને સરસ મજાની લસ્સી આવી ગઈ છે. ચાલો ટેસ્ટ કરીને તમને બતાવું કેવી છે લસ્સી. ભાઈ ભાઈ ખરેખર એકદમ થીક લસ્સી છે, જરાય પાણી જેવી નથી. એટલે અહીંયા શિવ સોડામાં આવો તો લસ્સી પીવાનું ભૂલતા નહીં. અને આપણી પાણીપુરીનું પ્રિપેરેશન પણ ચાલુ છે. ચાલો મસ્ત મજાની પાણીપુરી બને છે. ચાલો તમે vlog માં બન્યા રહેજો, પાણીપુરી આવે એટલે તમને બતાવું પાણીપુરી કેવી છે. પાણીપુરી આવી ગઈ છે અને આરવભાઈ કરી રહ્યા છે ટેસ્ટિંગ પાણીપુરીની. કેવી છે? બહુ મસ્ત છે, કઈ વાંધો નહીં. ચાલો પાણીપુરી ખાવ. હવે હું નથી ખાતો, મેં લસ્સી પીધી છે એટલે. આ ભાઈ હંગરી બનીના ઓનરે આપણને એક સ્પેશિયલ ડીશ આપી છે. શું છે આનું નામ? શું છે?
બાસ્કેટ પૂરી ભાઈ, બાસ્કેટ પૂરી ફેમસ છે, તમે જોઈ લો, હેવી લોડેડ છે. આરો ભાઈ એક બેટકે તો નહીં ખાઈ શકાય, કંઈ વાંધો નહીં. ચાલો હું તમને ટ્રાય કરીને બતાવું કે આ કેવી છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
સેવ, દાડમ ને બધી ચટણી નાખી છે. ચાલો ટેસ્ટ કરી. હવે એક ગાય તો આખી ખવાય એવી નથી. બધા ફ્લેવર્સ એક હારે આવશે તમને, તીખો, મીઠો, દહીંનો સ્વાદ આવશે. એટલે ખરેખર કંઈક યુનિક ખાવાની તમને મજા આવે તો અહીંયા હંગરી બનીમાં આ બાસ્કેટ પૂરી ખાવાનું ભૂલતા નહીં તમે. ચાલો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ક્રોમામાં. જોઈ લો, આ છે સુરેન્દ્રનગરનું ક્રોમા. હવે અંદર એક બે વસ્તુ જોવાની છે, જો ચાલો મળે છે કે નથી મળતી. ચાલો અંદર ક્રોમામાં. તો ફાઇનલી ક્રોમામાંથી બહાર નીકળી ગયા છીએ. હવે આપણે જે જોતું હતું એ ખરેખર ક્યાંય મળતું નથી. હવે કન્ફ્યુઝન ચાલુ છે કે મોબાઈલ લેવો કે કેમેરા લેવો. હવે જોઈશ શું મેળ ખાય. ક્રોમામાંથી નીકળી ગયા. શું તને શું ગમ્યું કૃષ્ણ?
Phone, iPhone, iPhone
કયો iPhone કયો ગમ્યો? Fourteen, fifteen?
fifty.
અને તને?
Samsung S twenty four ultra.
ભાઈ કૃષ્ણને ગમ્યો છે આઈફોન ફિફ્ટીન અને આરવભાઈને ગમ્યો છે Samsung S twenty four ultra. અને બધાની કિંમત છે ને પાંચ છ ડિજિટ ઉપર છે. એટલે હવે હવે આપણા બજેટ બહાર જાય છે. મારી ગણતરી છે કેમેરા લેવાની. હવે શું કરી છે હવે કંઈ ખબર પડતી નથી, પણ આવનારા દિવસોમાં તમને બતાવશું કે આપણે શું નવી વસ્તુ તમારા બધા માટે vlog માટે વસાવવાના છીએ. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આરવભાઈને ખાવું છે વફલ. ચાલો અંદર જઈ કયું વફલ મંગાવી છે તમને કહેશું. અને આ ક્રોમાની એક્ઝેક્ટ બાજુમાં જ છે વફલ. આપણે મંગાવ્યું હતું કિક એન્ડ ઓરિયો ક્રીમનું ક્લબ વેલ્વેટ વફલ્સ. ભાઈ આપણું વફલ્સ બનીને રેડી હતું, દેખાવમાં જ એકદમ સુપર હતું. અને પછી વારો હતો આપણો ટેસ્ટિંગનો. ભાઈ ખરેખર એકદમ ટેસ્ટી હતું. દોઢસો રૂપિયા પ્રમાણે ખરેખર એકદમ આઈટમ સુપર હતી, આખું લોડેડ હતું. અમને ત્રણેય જણાને બહુ જ ભાવ્યું. અને અહીંયા એક સુંદર મજાની લાઈન લખી હતી, મને બહુ ગમી કે લાઈફ is sweet. ખરેખર લાઈફ તો સ્વીટ જ હોવી જોઈએ. ચલો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઢોસા ખાવા માટે શ્રીજી ફેન્સી ઢોસામાં. હું, આરવ ને કૃષ્ણા અને મમ્મી પપ્પા આવે છે. અને આ છે શ્રીજી ફેન્સી ઢોસા. ચાલો હવે અંદર જઈને બતાવી કે આપણે શું ઓર્ડર કરી છે શ્રીજી ફેન્સી ઢોસામાં. અહીંયા તમને તમામ પ્રકારના ફેન્સી ઢોસા જે માણેક ચોક, અમદાવાદ, વડોદરા જેવા સિટીમાં મળતા હોય તે સુરેન્દ્રનગરમાં મળી રહ્યા હતા. અને તમે ભીડ જોઈ લો, આજે હતો સન્ડે એટલે જબરદસ્ત ભીડ હતી. ચાલો અંદર જઈએ જમવા માટે.
પછી એક, બે, ત્રણ, ચાર, પછી પછી.
તો આપણા ઢોસા આવી ગયા હતા. આપણે મંગાવ્યો હતો આલુ પાલક ઢોસા, જે મારો ફેવરેટ છે, મૈસૂરી ઢોસા અને મમ્મી પપ્પાએ મંગાવ્યા હતા મસાલા ઢોસા. ભાઈ, ત્રણેય ઢોસા ખરેખર સુપર હતા. છે સુરેન્દ્રનગરનો જવાહર ચોક અને સુંદર મજાનો આઈસ્ક્રીમ, ફાલુદા, બદામ શેક, ફ્રૂટ સલાડ બધું મળે છે. એક નંબર વસ્તુ ને મેન ઓનર બેઠા છે રિક્ષામાં, રાજુભાઈ. જોઈ લો, જબરદસ્ત છે અત્યારે. કઈ વાંધો નહીં, ચાલો હવે આઈસ્ક્રીમ લઈ લઈએ આપણે. ખરેખર અહીંનો આઈસ્ક્રીમ, ફ્રૂટ સલાડ, બદામ શેક, માવા બદામ બધી વસ્તુ સુપર આવે છે. સુરેન્દ્રનગરમાં આવો તો જવાહર ચોકમાં જોઈ લો સંગમ ફાલુદા. અહીંયા રિક્ષા ઊભી હોય છે, એટલે અહીંયા આઈસ્ક્રીમ ખાવાનું ભૂલતા નહીં. તો ચાલો, ફાઇનલી આવી ગયા છે ઘરે અને જોઈ લો, ગ્લાસમાં આઈસ્ક્રીમ કોને કોને ખાધો? આપણે જોઈ લો, પ્લાસ્ટિકના ગ્લાસની અંદર આઈસ્ક્રીમ ખાઈ છે. ખરેખર એકદમ બેસ્ટ આઈસ્ક્રીમ આવે છે જવાહર ચોકમાં સંગમ ફાલુદાવાળાનું. તો ચાલો, આજે રવિવાર એટલી બધી મોજ કરી છે. આજે ચેનલ મોનિટાઈઝ થઈ એની ખુશીમાં આજ બહારનું એટલું બધું ખાધું ને પીધું છે અને એટલા બધા થાકી ગયા છે. હવે રવિવાર ક્યાં પૂરો થઈ ગયો કઈ ખબર નથી. તો ચાલો, આજના બ્લોગને અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો જો vlog ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને હજી અમારી ચેનલ ઉપર જો તમે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર.